સીતારામ દાયરાની બધાયની. તો અટાણ તો વાગ્યા સાડા દહ ને આજ તાર રૂપારો તડીકો એવો નીકળ્યો ને, સવારનો તડીકો નીકળ્યો, કેટલા દી પછી આવો તડીકો, નકર હાવ ઢાંકલું ને ઢાંકલું તો આજ તડીકો નીકળ્યો. આજે વાદરા તા હે, ઓલું હાવ જે ઘાટું વાદળું હતું ને એ તૂટે ગયું. જવો ઓલું હાવ એક રહ વાદળું ઉપર હતું ને એ એમને વાદળું કારક કારક વાદરા આવે ને તાર વરે હીરું પડે ને પાછો એને ને રૂપારો તડીકો નીકળે તે તડીકો એવો વાલો લાગે. હમણાં તો તડીકો નેત પડ્યો ને ને આજ તો આવ્યા માણસો. કાલે માણસો આવવાને ટાણે જ મેં આવ્યો ને અને ઠાવકો આવ્યો તો મેં તાર પછી નહોતા આવ્યા ને દાઈ હતું નહીં ને આજે આવ્યા ને માણસો. આ ખેતરમાં થોડાક હાર્યું અડધી અડધી બાકી હતી ને દે લીધી ને અટાણે એને હાંભા ખેતરમાં ગા ખારીક વાડીઓ આવે તે ને જ દેખાતા. ને અમારે આ ગામનો હેઠો હે ને એ વાટવા જાઉં, હેઠા મોરી વઢાણા ને એ હેઠા થઈ ગયા મોટા મોટા. જો નેદવા જઈએ ને તો આ હેઠા હે ને એની રીએ ઈ હે ને બરું ઝીંઝવો ને હા મોટું મોટું થઈ ગયું. એક દી અમે હેઠો વાટતા હતા ને એ અધૂરો હે ને એ વાટવો, પણ આ લીંબુડીમાં રૂપારા મોટા મોટા લીંબુ હેઠા પડ્યા તે હું હું બધા વીણે ને ભેગા કરેલા. જો તો આવડ્યા મોટા મોટા થાય, એવા રૂપારા પાણીવાળા થાય ત્યાં ભેગા કરે ને લીંબુ એટલા થઈ જાય ને નૂતા ના તે દુ નૂતા ને થાય તે મલક ન થાય. અમે આથણા કે કંઈ નથી કરતા, નકર લીંબુના આથણા થાય તો અમે તો કરતા ને આથણા. એ હું અંદર એ પડ્યા પછી તે કેવેકથી કાઢીએ તો થાય. જો કેટલા લીંબુ નાઈ બે ત્રણ એક પડ્યા મોટા મોટા. બાર બાર જેટલા લેવાય એટલા તો લેલા. ઘેર જાય ને તાર લેતા જાય. પછી આ પડ્યું, પછી આ પડ્યું ને હું આખણી જા વાટવા તો જઈના પપ્પા આવે, એ જે જઈ ખાતો તો નથી ખવડાવતા હતા. તમે કે તમે પછી આવો હું ત્યાં જા. તે હાલો મારે ચા હું આ દાંતડિયું લઈ લીધું, બાંધવાના લઈ લીધા. એટલે ફારિયામાં હરખું ખડ ન બંધાય, આ હાડીના ઓલા હે ને ત્યાં અસલ ઉપર ખડ બંધાય. તો ફારિયું ન લા આ લેલા.
તો જો અમે આવે ગા ખડ વાટવા.
બરું હે તે બરું વાટવા ચાલે.
હેઠો સોખો થઈ જાય જો આખો રાતે એટલે અહીં કરી નાખ્યો. હેવા અહીં જઈએ પાછા અડધે સુધી હે, પછી અડધામાં તને જ કઈ.
જરાક વાદળું આવે.
જરાક ટપક ટપક પડે ને
ઈ ટપકીએ ધીરું ધીરું ચાલુ હે. કાલે હું માન ત્રણ ચાર પંપ છાંટેલા હતા, ચાલુ થતો હતો.
વરે ચાલુ થઈ જાય.
હા, વરે જરાક પોરો ખાઈને પાણી ખરીએ ને પછી વરે પાછું દવા છાંટવાનું ચાલુ કરતા હતા.
હા,
કાલે છાંટે લીધી આમાં. એ મોટા ખેતરમાં જરાક હમણાં વરાપ થવાની છે બે દિવસ પછી ટ્રેક્ટર છાંટે નાખવી મોટા ખેતરમાં.
એવા બધા હવામાન ખાતા વાળા કહે કે એવું નહીં આવે મેન.
હમ એ ચાર પાંચ દીનો વચમાં ગેપ રહી છે એ કે
હા
એ દવાના રાઉન્ડ લે લઈએ બધા.
હા, નેદાઈ જાય
હમ નેદણું થઈ જાય.
લગભગ. એવા આજ ને કાલું આવી છે ને, કાલે તો કાલે થઈ જાય ને.
કાલે લગભગ નેદાઈ જાય કે પ્રમણા દી થાય.
હા
એવું હાલે. ખડર અટાણે નાખવાનું તો પડ્યું, આ બપોર પછીનું હે.
હા,
બપોર પછી મારે બેક્ટેરિયા છટાઈ જાય તો ટ્રાય કરવી. યુવક પેજ છે એ જોવેલા હું ઓલી પર રેગા ટાઈમે.
પીવાની બાકી હે.
હા.
તો કાલે હાંજી ખળ વાઢ્યું હતું ને, કાલે હાંજી ઘણું વાટે લીધું હતું મીન બાપુએ.
હમ
કાલે હાંજી નાખ્યું ને અટાણે હજે પડ્યું. પછી કાલે બધું ન નાખ્યું, બગાડે નાખે હેઠું નાખે ને ગમેણીમાં.
હા,
તે અટાણે ત્રણ ભરીઓ વાઢેલી હું ને, અને એક ભરી ઘેર પડી, શિયાર થઈ જાય ભર્યું. તો બે ભરી અટાણે નાખ્યું, બે ભરી બપોર પછી નાખ્યું.
બપોર પછી. હમ
મગો તો થોડોક બસી
હા, જો આ માંડવી નેદાઈ ગઈ આખી ને એમાં જો ફૂલ આવવા ચાલુ થઈ ગયા, જો દેખાય ફૂલ. કાલે આમાં વૃદ્ધિ અટકાવવાની ને ફૂગનાશક નાખી છંટકાવ કર્યો. વૃદ્ધિ તો આમાં અટકાવવી પડે કેમ કે આ માંડવી બહુ વધે અમારે. ચા પેક થવા માંડ્યા
પાટલા.
પાટલા ને હેઠે ને બહુ કંઈ થાય નહીં, બહુ વધે જાય ને માંડવી એટલી. એ વાટું વૃદ્ધિ અટકાવવાનો છંટકાવ કરી નાખ્યો એટલે એ હે ને હેઠ ખીલા ફૂટવાનું ચાલુ થાય. માંડવી બહુ વધીએ નહીં, નકર અમારે બહુ માંડવી વધે જાય આ કોરા. એ વાટું એક સ્પ્રે પેલો સ્પ્રે લેવો જ પડે વૃદ્ધિ અટકાવવાનો, પછી ન લઈએ તો હાલે.
ને કાલે તો છે ને એક મારી બેનપણીનો, મારી બહુ જૂની બેનપણીનો ફોન આવ્યો હતો. એ અમારા વિડીયા જોતી ને, અમારા વિડીયામાં અમે ખાઈકોના વિડીયામાં અમારા નંબર મૂક્યા હતા નાના જઈના પપ્પાના. ઈ કે કે હું કીધું નહીં કે ટ્રાય કરતી, તારા વિડીયા જોતી ને મને ખબર પડે કે તું જ છે. ઈ કે બહુ જૂની મારી બેનપણી, પાકી બેનપણી હો. ઈ એનું નામ લીલું હે ને હે હુતી ભાવપરાની, અટાણે કહેવી હારે હે. તો ઈ કે હું ટ્રાય કરતી કે હાલો ઈ કે ફોન કરા ને વરે પાછો ફોન હેઠો મૂકી દે કે ના ના નથી કરવો ઈ કે. પછી કાલે હિંમત કરે ને બપોરે એનો ફોન આવ્યો હતો ને, તે મલક ઘડી વાતું કર્યું ને મજા આવી હો. કઈ કોન્ટેક જ નહોતો મારો એના હારે. ઈ મારી આ ફૂલ પાકી બેનપણી અમે હોસ્ટેલમાં ભેગી હતી. તો વિડિયા દ્વારા છે ને મારી મારી બેનપણી હારે મુલાકાત થઈ ને પછી તો અમે એને પાસે ફોન હે તે અમે હાંભા પર નંબર લઈ લીધા ને એ તો અમે વોટ્સએપમાં વાત કરી, ખારક એને ફોન કરી.
જો અમે આ ખડ વાટીએ ને તો આ અભાગણી કહેવાય ને, આમાં ઈંડા હે કાં તમને દેખાય?
હમ સારી આણે અંદર હે જો, બહુ હલાવતી નહીં,
હા ઈ રહ્યા ત્રણ નહીં, આનો કલર તો જરૂર પારો કોઈને દેખાય તો હું જરીક દેખાડા. જો આ રહ્યા કેમેરામાં આડા આવે છે પાંદડા.
બહુ હલબલ હલાબલ ન કરતી હો.
હા જરા કાંઈ ઉપરથી જ દેખાડે. જો આ રહ્યા દેખાય કઈ નહીં? જો રહ્યા ત્રણ ઝીણકા ઝીણકા ઈંડા હે, બિસાડોને આ તડીકો આવી ગયો હે.
હમ ભલી હોય આવા કઈ નથી કરવું, આ કાપવું ને.
નકર અમે આ હે ને કાટારી અભાગણી આણી કીએ, કાટારી હે ને આ પાછી જાય જ નહીં. આ વરહો વરે કાપીએ ખબર નહીં આ કી થતી હોય, દવા કઈ છાંટવી પડતી હોય તો ખબર નહીં. આ હેઠ અમે કાં હે ને કે વાં હે, આ ખાઈએ નહીં. આમાં રૂપારા ઈંડા હે, કલર તો જો આ ઈંડા, આ કલર વાળા ઈંડા તમે કોઈ દી નથી જોયા.
હમ કોક છે ઓલ્યા એ હીવેન બનાવ્યું પાંદડા
હમ હીરું પડે ઉપર ડાયરી રાખી દીધી ને તે.
એને કાપે નાખવી ત્યાર નહીં ભાઈ, એમાં ઈંડા ભલે રહ્યું હોય ધીરે જાય બસ કાપે નાખ.
હમ હા હા. તો અટાણે વાગ્યા સાડા ત્રણ ને જઈતા હું તો ને એ કે અમારે ને થવું મમ્મી કે ને અમે હે ના બે ત્રણ દિવસનું કેક બનાવવાનું વિચારીએ. આ ભાણવડ ગાતા ના તે થોડો ઘણો સામાન તો લઈ આવ્યા.
સામાન લઈ ગયો બધો.
જો આ cocoa powder, baking soda, baking powder એ બધું લઈ આવ્યા ને એ ફોનમાં રેસીપી હે ને એ જોવે અને બનાવીએ. તો પહેલાં પહેલાંમાં દહીં નાખ્યું, બેકિંગ પાવડર ને બેકિંગ સોડા નાખ્યું ને પહેલાં.
હા, પેલા બેકિંગ પાવડર નાખ્યું, હવે બેકિંગ સોડા નાખાય,
હા તો ટ્રાય કરીએ મેંદાના લોટની બનાવવી તો કેવી બને. બધો આમાં બધો જે બનાવવાનું હોય ને એ મેંદો બનાવવાનો હોય ને કાંગણી કહીએ બધું નાખે બેટર.
બેટર બનાવવું
હા બેટર બનાવવાનું હોય ને એ બનાવીએ પછી ઓવનમાં મૂકી દઈ હું કેવીક થાય એ તમને કહી. ઘઉંના લોટની બને, મેંદાના લોટની બને. આજે અમે તો પેલા મેંદાના લોટની બનાવીએ. ઘઉંના લોટની મેં રેસીપી તો જોઈ હતી, પણ પહેલાં તો મેંદાના લોટની અમે બનાવીએ.
અને બધાને પાછું પેક કરીને મૂકી
પછી ઊણા લોટની આપણી પેલા બનાવી હતી ને, હવને પેલી દાણ બનાવી હતી રવાના લોટની.
રવાનો લોટ.
હા સૂજી કહીએ ને એણે એ રવાના લોટની અમે એ પેલા બનાવી હતી, અસલ થઈ હતી.
હા
પણ એને તો બનાવી એને અમે આ નવું ઓવન લીધું હતું ને તે દિવસે જ બનાવી હતી, બે ત્રણ વર્ષ થઈ ગયા. એ પછી પાછી કોઈ દી કેક નહોતી બનાવી. કેક બનાવવું બનાવવું કરીએ પણ કંઈક ને કંઈક સામાન ઘટે ને તો બનાવી નહોતી. એક દિવસે હું જોતી હતી ને ઇન્સ્ટાગ્રામમાં તો આવ્યું કેકનું, તે મેં વરાણી મોકલી રીલ્સ, તો એ તો ભાણવડ જ ગયા હતા, એ થોડો ઘણો જે જોતો હતો ને એ લઈ આવ્યા. આ ઉપર થોડાક ડ્રાય ફ્રૂટ નાખી દઈ હું. આ કેકનું બધું આવું બધું તો હું તો જ પેલા મગવાઈ લીધું હતું ઓનલાઈન. જરાક આ ઓઈલું થયું કલર ને વ્યો ગયો, પછી ઠાકુરો ધોવે નાખ્યું તે હાલ છે આમાં મૂકી દીધું.
પછી કેવી બની તારે આખે આખું કી બનાવી હતી ને આખે આખું તારે કેમ કે દે.
આને મિક્સ કરી
હા, આમાં ખાંડ નાખેલી હતી ને, આણી ખાંડ ઓગળે જાય ને ત્યાં સુધી મિક્સ કરવું.
હમ
તો ચા આમાં અમે બધું નાખી દીધું જે નાખવાનું હતું એ, ને મેંદાનો લોટ હે ને તેમાં જરા જરા ઓઈલો રહ્યો ને તે હું મિક્સ ન થાય તે ગ્રાઇન્ડર મારતા એટલે એકદમ હાવ બેટર હે ને એકદમ સ્મૂથ થઈ જાય. દૂધ નાખ્યું, થોડુંક તર વાળું નાખ્યું ને તે આપણે અમારા પાસે દૂધનું પાવડર નહોતું ને તે આપણે તર વાળું દૂધ નાખીએ તો હાલે જાય. મસ્ત બનવા માંડ્યો બેટર. થોડો કોકો પાવડર નાખ્યો ને તે ઓલી લાગે, હા કલર આવે તો ને.
હમ
કાજુ ને બદામ હે ને એ ઉપરથી અમે જો થોડો જ બનાવ્યું, જાજુ ને જાજીને જ બનાવી પેલા ને પેલા તા
ટ્રાય કરી.
ટ્રાય કરીએ. હા, અસલ બનીએ તો બીજા લોટની બનાવી. આ તો મેંદાના લોટની પેલા બનાવી, ઘઉંના લોટની બને અને રવાના લોટની બને. આ ઓવનને પ્રીહીટ કરવા મૂકી દીધું અને પછી આ બેટરની કેટલી મિનિટ આપણે રાખવાનું?
એમાં ક્યાં પાંત્રીસ થી ચાલીસ મિનિટ, આપણે ચાલીસ મિનિટ મૂકી દીધો.
હા, ને પછી ઓલી હરી નાખે ને જવાનું, સોટતી નથી ને.
ત્રીસ. હમ હા, બસ એ જોવા લઈએ એટલે રેડી.
હા,
ફરી ન સોટે એટલે થઈ ગઈ.
તો જો અંદર મૂકી દીધી ને એ કેટલા ઉપર રાખવાનું હોય?
એકસો એસી માથે.
ઠીક. તો તે એકસો એંસી પુગાડવું જોઈએ કે પાંત્રીસ રાખે ને પછી?
એ મિનિટ છે પાંત્રીસ, એકસો એસી એનું તાપમાન રાખવાનું.
ઠીક, ને પાંત્રીસ મિનિટ કે.
પાંત્રીસ મિનિટ.
હમ હાલો, આ બનવા માંડી, ચાલુ થઈ ગઈ. તો તમે પાંત્રીસ મિનિટમાં ઘણું કામ હે ને મારે તો જે કરવાનું એ કરવા માંડે. આજે તો જઈ ખાય ખાય કઈ એમ એક પરોઠું કરલા જઈ હાટું, પછી ભીહુંનું આખું બાકી હે, ચાર વાગે ગયા, અડધી કલાક થઈ ગઈ. કેકનું બધું કરી લીધું ને ભીહુંનું બધું બાકી હે ને થોડાક ઠામ થયા તે બધા ધોવા. જો આ વ્હાઈટ કેમ હે તે બહુ ખબર નથી પડતી, આકણે બહાર કાઢીએ. ઉફી આ દિવાહરી નાખી ને આ દિવાહરી તે સોટતી નથી, જઈને જટ જોવી જો કોરે કોરી નીકળે થઈ ગઈ.